સાથે સાથે એમણે એમ કીધું કે મેં પહેલેથી જ કહ્યું હતું કે હું જલ્દી બહાર આવીશ અને હવે હું બહાર આવી ગયો છું. હવે હું ચૂંટણી પ્રચાર કરીશ અને તાનાશાહી સામે હું લડત આપવાનો છું. નમસ્કાર દર્શક મિત્રો, અરવિંદ કેજરીવાલ દસ મે શુક્રવારે સાંજે ધરપકડના પચાસ દિવસ પછી જેલમાંથી હવે બહાર આવી ગયા છે અને એમણે પહેલું નિવેદન પણ આપ્યું છે અને મંદિરે માથું ટેકવવા માટે પણ ગયા છે અને આજથી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દિલ્હીના શરાબ કૌભાંડ અને એની સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસની અંદર અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી અને પહેલાં અગિયાર દિવસ એમની અટકાયત કરી અટકાયત કરવામાં આવી હતી અને એ પછી એમને તિહાર જેલમાં રાખવામાં આવ્યા હતા. તિહાર જેલની અંદર અરવિંદ કેજરીવાલ ઓગણચાલીસ દિવસ સુધી રહ્યા અને દસ મે શુક્રવારે સાંજે છ વાગ્યાને પંચાવન મિનિટે જેલમાંથી બહાર આવ્યા ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. અને જેલમાંથી બહાર આવ્યા પછી અરવિંદ કેજરીવાલે નિવેદન આપ્યું હતું અને એમ કીધું કે હું સુપ્રીમ કોર્ટના સુપ્રીમ કોર્ટનો અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશનો આભાર માનું છું. એમણે એમ કીધું છે કીધું કે તાનાશાહીથી દેશને બચાવવાનો છે અને એકસો ને ચાલીસ કરોડ લોકો તાનાશાહી સામે લડવું પડશે. સાથે સાથે એમણે એમ કીધું કે મેં પહેલેથી જ કહ્યું હતું કે હું જલ્દી બહાર આવીશ અને હવે હું બહાર આવી ગયો છું. હવે હું ચૂંટણી પ્રચાર કરીશ અને તાનાશાહી સામે હું લડત આપવાનો છું. આજે શનિવારે અરવિંદ કેજરીવાલ દિલ્હીના જે કોનોટ પ્લેસ છે ત્યાં હનુમાન મંદિરે અને નવગ્રહ મંદિરે ગયા હતા. એમની સાથે એમના પત્ની સુનીતા કેજરીવાલ પણ હતા. એ પછી અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના હેડક્વાર્ટરે પહોંચ્યા હતા અને આજે સાંજે મહારોલી કરીને જે વિસ્તાર છે ત્યાં આગળ અરવિંદ કેજરીવાલ મોટી સભા કરવાના છે. મતલબમાં આજથી એમણે પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે અને સુપ્રીમ કોર્ટે એમને કીધું છે કે એક જૂન સુધી તમે બહાર રહી શકશો, બીજી જૂને તમારે સરેન્ડર કરવાનું છે. એટલે એક જૂન સુધી અરવિંદ કેજરીવાલ પ્રચારમાં મંડી પડશે અને એને કારણે ઇન્ડિયા ગઠબંધનને પણ ફાયદો થશે અને આમ આદમી પાર્ટીને પણ ફાયદો થશે, કારણ કે આ જે જેલવાસનો કિસ્સો છે એ અરવિંદ કેજરીવાલ બધે સંભળાવતા રહેશે અને એને કારણે દિલ્હી, પંજાબ, હરિયાણા આ બધી જે આમ આદમી પાર્ટીની પાર્ટીના ઉમેદવારો ઊભા છે એમાં ફાયદો થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.